હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયો અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. આજ મિત્રો આપણે ગયેલા હતા થરાદ બિઝનેસ expo કે ને એનો એનો અનુભવ કહેવાનો છે. આમ તો પાછળ આપણે વીડિયો એના આખા બધા બનાવેલા નોખેલા છે, એ તમે વીડિયો જોઈ લેજો, લાસ્ટ સુધી વીડિયો જોવાનો તમને ખ્યાલ આવશે. હવે થરાદ જે બના જે આપણે બિઝનેસ expo છે તેનો મિત્રો ખર્ચો માથે પડ્યો. કહેવાનો મતલબ શું છે કે એની અંદર ભલે એ લોકોએ પ્રમોશન બીજા ઇન્સ્ટાગ્રામની અંદર કરાયા, ઘણા બધા રૂપિયા ફેંક્યા છે, બાકી લોકોનું કોઈ ટ્રાફિક છે નહીં. તમે વીડિયો દેખશો એટલે તમને ખ્યાલ આવશે. આમ તો મારી ખુદની ઈચ્છા હતી કે ત્રીસ અડધો કલાક ઉપરનો વીડિયો બનાવવાની ઈચ્છા હતી, પણ વીડિયો મિત્રો શું બનાવે કે એના લોકોનું કોઈ ટ્રાફિક જ નથી, માત્ર ખાલી નોર્મલ છે, કોઈ લોબુ કોઈ છે નહીં. હું થરાદ ફરીને આવ્યો છું અને એન્ટ્રી પણ લીધી. એન્ટ્રી એન્ટ્રી પાસ તમને હાલે બિલકુલ ફ્રી, કોઈ ચાર્જ લેતા છે નહીં. પણ આ મિત્રો ટ્રાફિકને નોમની વાત આવે ને, ટ્રાફિક બિલકુલ છે નહીં, પબ્લિક કોઈ આવતી નથી, થોડા માટે લોકો આવે છે. તમે વીડિયો દેખશો ને એટલે તમને ખ્યાલ આવશે. હવે એમણે કેટલો બધો ખર્ચો કર્યો, એટલે ઇન્સ્ટાગ્રામની અંદર તે ક્રિએટરો બોલાવીને એડ કરાવી છે અને એટલા બધા રૂપિયા ખર્ચ્યા છે, એનો ખર્ચો નીકળવાનો નથી બિલકુલ. અને વાત એ વસ્તુઓની, તો વસ્તુઓમાં લોકો બધા દેખે છે, બાકી કોઈ મૂલવતા નથી કે અમારે લેવી છે એવું કોઈ પૂછતા નથી. માત્ર ખાલી આવી અને વસ્તુઓ ખાલી દેખે છે, કોઈ કહેતા નથી કે અમારે વસ્તુઓ લેવી. આમ તો કહેતા હતા કે ત્રણ દિવસ માટે ફ્રી છે, હા ત્રણ દિવસ માટે સસ્તું મળશે. તો મિત્રો કોઈ વ્યક્તિ મૂલવતા નથી, કેમ કે હું આજ ગયો હતો અને એ બધું મેં ચેક પણ કર્યું હતું. લોકો ઓછા આવે છે, ટ્રાફિક બિલકુલ ઓછું રહે છે. અને ત્રણ દિવસનો આજે આ બધું એમણે કર્યું છે, એનો મિત્રો ખર્ચો એને માથે જ પડવાનો છે. તમે વીડિયો દેખશો એટલે તમને ખ્યાલ આવી જશે, કોઈ નથી, નવરા નાળા પડ્યા છે. એટલે તેને જવું હોય તો આવતીકાલે હજી મિત્રો ત્રેવીસ તારીખનો રવિવારનો દાડે હજી આ મેળો એક દિવસ પૂરતો રહેવાનો છે, તેને જવું હોય તો ઓટો મારી આવતો, બરાબર. તો હવે મિત્રો છે ને વીડિયો તમે લાસ્ટ સુધી દેખી લેતો તમને ખ્યાલ આવશે કે આપણે વીડિયો શૂટ કર્યા, ટકડા જે બનાવ્યા એ ટકડા તમે જોવો એટલે તમને ખ્યાલ આવે. અને નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વીડિયો મિત્રો વધુ વધુ શેર કરી દો. ચલો તો મિત્રો લાસ્ટ બધા ટકડા થઈ ચેક કરી લો. હેલો મિત્રો નમસ્કાર, નવા વીડિયો દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ અને આપણે અત્યારે થરાદ મેળાની અંદર આવી ગયા છો. ફરો ઠેસર ને બેસર બધું આવ્યું છે. આગળ શું શું છે બધું બતાવતા રહેશે, વિડીયોની આગળ બન્યા રહેતો, બરાબર. આ સ્ટોલ છે મિત્રો એ આપણે સળિયાવાળું છે. ધારો કે કોઈ આપણે મકાન બીજા બનાવતા હોય ને એની લોખંડનો ઉપયોગ કરતા હોય ને એના માટેનું સ્ટોલ છે. તમામ જાહેરાતો તેના માટેની છે. આ સ્ટોલ છે ને ઇલેક્ટ્રિક માટેનો છે, બરાબર. ઇલેક્ટ્રિક તમામ સામાન છે ને એ મળી રહેશે હોય, બરાબર.
આ એડ માટેનું છે મિત્રો, કોમ ચાલી રહ્યું છે.
આ ટોપ મોડેલ છે, મીન્સ વેક્યુમ વાળી બોલતી છે.
આ મિત્રો છે ને લોનમાં છે ને, કોઈને લોન લેવાની ઈચ્છા હોય ને તો આ લોન માટેની સુવિધા રાખી હોય. થરાદની મિત્રો મુલાકાત એક વખત અવશ્ય લેજો, કેમ કે જોયા જેવું છે એમ, જીવ્યા કરતા જોયું ભલું. આ સ્ટોલ ને મિત્રો એ સોલર માટેનો છે. સોલર કોઈ પણ વસ્તુ હોય ને એ કેટલા વોલ્ટની વીજળી ઉત્પન્ન કરે, શું શું એને તમામ માહિતી મળે છે. મારી પાછળમાં મિત્રો તમે દેખી રહ્યા છો કે નહીં, તે મિત્રો આપણે બોરની જે મોટર હોય ને એના માટેનો છે, પીવીસી પાઇપ, બોરની મોટર, તેના પાછળનું બધું રાખેલું. આવતીકાલે મિત્રો હજી આ રહેવાનો છે, જેને સમય બીજો હોય તો આવતીકાલે આવો, દેખવાની મજા આવશે, સારું છે ઘણું બધું. આ મિત્રો છે ને ઓટા વેટરન ને બીજો જે આપણે ખેતીની અંદર ઉપયોગમાં લેવાની વસ્તુ આવતી હોય ને તેના માટેનું રાખેલું છે. જે વ્યક્તિને આવવું હોય તો મિત્રો આવજો, સરસ મજાનું છે બધું. મારી પાછળમાં જે મિત્રો તમને દેખાય ને એ પ્લોટ લેવેચ માટેનો છે, બરાબર. આ બે બાજુ બાજુમાં આવેલા છે. આ મિત્રો છે ને પાર્ટ બે, એક પાર્ટ પૂરો થયો, બીજો પાર્ટ ચાલુ થયો, બરાબર છે. હું બીજો ભાગ ચાલુ છે, ત્યાંથી આપણે જોતા જોતા આગળ જઈશું. જેને મને આવવું હોય તો આવી જતો મિત્રો, જોવાની મજા છે. ટ્રેક્ટર ટ્રેક્ટર આવેલો છે. ઇલેક્ટ્રિક વસ્તુઓ બધી મળે, ઇલેક્ટ્રિક વાળો તમામ આવી જઈએ બાકી હિન્દી પાછળમાં પડ્યું ફાર્મા ટ્રેક્ટર વાળો વાળો મિત્રો નિધિ સીડ છે ને એના ડેમો રાહ. આ મિત્રો બધી પાર્કિંગ વ્યવસ્થા રાખેલી છે, બાઇક ને બીજો ત્રીજો. પાછળમાં તમને દેખાય ને બે છોકરાને રમવા માટેનું બીજું છે.